નમસ્કાર. ચરોતર તેત્રીસ ગામ ગુરુ બ્રાહ્મણ સમાજે નડિયાદ કલેક્ટરને આવેદન આપીને અમરેલીના વસંત ચાવડા વિરુદ્ધ ફરિયાદ કરી છે. વસંત ચાવડાએ તેમની YouTube channel My Desire Vasant Chavda પર સમાજ વિરુદ્ધ અભદ્ર અને અપમાનજનક ટિપ્પણીઓ કરી હોવાનો આરોપ છે. તેઓએ વાણી સ્વતંત્રતાનું ઉલ્લંઘન કરેલ છે અને અમારા સમાજની લાગણી દુભાવી છે. સમાજે આવા વિડિયો બંધ કરવા અને કાયદેસર કાર્યવાહીની માંગ કરી છે.
છે આપનું?
દીપક શ્રીમાળી, નડિયાદ.
જી, આપ કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા આવ્યો છો, શું શું છે મેટર?
ગુરુ આજ રોજ અમે ગુરુ બ્રાહ્મણ સમાજના સૌ આગેવાનો માનનીય શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારો આવેદનપત્ર આપવાનો હેતુ અમરેલીના વસંતભાઈ ચાવડા દ્વારા પોતાની યુટ્યુબ ચેનલ ઉપર અમારા સમાજની લાગણીને, ગરિમાને માનહાનિ થાય એવા અભદ્ર વાણીનો પ્રયોગ કરીને અમારી સમગ્ર જાતિ વિરુદ્ધમાં અપશબ્દો પણ બોલ્યા છે. અમારું ગૌરવ હણાય એવી ભાષામાં, તુચ્છ જેને ભાષા કહેવાય એવી ભાષામાં એમણે પોતાની યુટ્યુબ ચેનલમાં શબ્દો અને વિડીયો દ્વારા સમગ્ર સમાજનું અપમાન કર્યું છે. આજ રોજ અમે એ વિડીયોના વિરુદ્ધમાં સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર આવેદનપત્ર આપી વિરોધ કરીએ છીએ. એના ભાગરૂપે નડિયાદ ખાતે પણ આવેદનપત્ર આપીને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ.
શું માંગ છે આપણી?
અમારી માંગ છે કે એ ઈસમ દ્વારા જે અમારા સમાજ વિરુદ્ધ વાણી વિલાસ અને અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો છે એની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તથા એમની યુટ્યુબ ચેનલને સદંતર બંધ કરવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં પણ કોઈપણ ઈસમ દ્વારા કોઈપણ સમાજને આવી રીતે મતભેદ થાય, વર્ગ વિગ્રહ થાય એવી વાણી વિલાસ ન કરે. આપણા બંધારણ સ્વતંત્રતા આપે છે. વાણી સ્વતંત્રતાનો મતલબ એવો નથી કે ગમે તે જાતિ વિરુદ્ધ ગમે તે બોલી શકાય. દરેકને પોતાનું માન સન્માન હોય છે. વ્યક્તિગત પ્રશ્ન હોય તો વ્યક્તિગત કરવા, સમાજ સાથે આવી રીતે અપમાનજનક ભાષાનો પ્રયોગ ન કરવો જોઈએ એવી અમારે સર્વની માંગણી છે અને એ જ વાત અમે અમારા આવેદનપત્રમાં કરી છે. અને ફરી એક વખત ઉચ્ચાર કરીએ છીએ કે અમારા સમગ્ર સમાજ વતી સરકારશ્રી ઈસમ વિરુદ્ધ કાર્યવાહી કરે અને એમની you YouTube ચેનલને બંધ કરે અને અમને યોગ્ય ન્યાય આપે.